હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. એક નવા વિડીયોની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 12, વિષય છે ભૂગોળ, ટોપિક છે આપણો નકશાપૂર્તિ અને ચેપ્ટર છે આપણું સાતમું વ્યાપાર. મિત્રો, આપણે જાણીએ છીએ કે ધોરણ 12 ભૂગોળની અંદર બોર્ડની પરીક્ષામાં આપણને 5 માર્ક્સની નકશાપૂર્તિ પૂછાય છે. હવે આ જે 5 માર્ક્સ છે આપણને રોકડા મળે એવા છે, બરાબર? તમે થોડીક એની અંદર મહેનત કરો નકશાપૂર્તિમાં એટલે 5માંથી 5 માર્ક્સ મળે એવા છે. અને એના માટે થઈ અને આપણે નકશાપૂર્તિની એક સિરીઝ શરૂ કરી છે, જે સિરીઝની અંદર આપણને 5 માર્ક્સના જે પ્રશ્નો પૂછાય છે, બરાબર, જુદા જુદા 5 ચેપ્ટરોમાંથી એ પ્રશ્નો પૂછાતા હોય છે અને એ પાંચેય ચેપ્ટરોના અલગ અલગ વિડીયો આપણે બનાવેલા છે. જે 5 ચેપ્ટરોના નામ નંબર છે 2, 5, 7, 8 અને 9. આ 5 ચેપ્ટરોમાંથી આપણને નકશાપૂર્તિના જે પ્રશ્નો છે એ પૂછાતા હોય છે. જેમાંથી ચેપ્ટર નંબર 2 માનવ વસ્તી, એનો વિડીયો આપણે ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલો છે. જો તમે એને હજુ સુધી ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એની લિંક મૂકેલી છે, તમે જઈ અને જોઈ શકો છો. એવી જ રીતે ચેપ્ટર નંબર 5નો પણ વિડીયો આપણે બનાવી અને અપલોડ કરેલો છે. એ વિડીયોને પણ જોવા માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંકનો ઉપયોગ કરી શકો છો. આજે આપણે વાત કરવાના છે ચેપ્ટર નંબર 7, જેનું નામ છે વ્યાપાર. મિત્રો, 7મા ચેપ્ટરની અંદર જે કંઈ પ્રશ્નો આપણને પૂછાય છે નકશાપૂર્તિની અંદર, એ તમામ પ્રશ્નોને આપણે અહીંયા આવરી લીધા છે. તો તમને વિનંતી છે કે તમે આ વિડીયોને પૂરેપૂરો જોશો. જો તમે વિડીયો પૂરેપૂરો જોશો તો તમારો આ ચેપ્ટરમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો માર્ક્સ તમારો જશે નહીં, એની મારી ગેરંટી છે. તો ચાલો શરૂ કરીએ. 7મા ચેપ્ટરમાંથી અહીંયા જે પ્રશ્નો પૂછાય છે એમાંના કેટલાક પ્રશ્નો, 4 પ્રશ્નો આપણને અહીંયા આપ્યા છે. હવે તમારે આ 4 પ્રશ્નોને ભારતના નકશાની અંદર તમારે દર્શાવવાના છે. બરાબર, જે પ્રશ્નો પૂછ્યા છે એના જવાબને તમારે એ સ્થાન એ ભારતના નકશાની અંદર દર્શાવવાનું છે. હવે ભારતના નકશાની અંદર દર્શાવતા પહેલાં એક તો આપણને એના રાજ્યો, નકશામાં કયું રાજ્ય ક્યાં છે એ ખ્યાલ હોવો જોઈએ. જો તમને એ રાજ્ય વિશે નથી ખબર તો એનો પણ વિડીયો આપણે એક બનાવેલો છે, બરાબર, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બરાબર, તો એની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણે આજનો આ વિડીયો. હું છું Dharmesh Baraiya અને મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા તમને આ પ્રકારે પ્રશ્નો પેપરની અંદર પૂછવામાં આવ્યા હોય છે. સૌપ્રથમ તો આપણે આ પ્રશ્નોની સંજ્ઞા સૂચિ બનાવવાની છે, બરાબર. જ્યાં તમને કોરો નકશો આપવામાં આવ્યો છે એ નકશાની અંદર તમે જુઓ તો જમણી બાજુએ નીચેની તરફ આપણે સંજ્ઞા સૂચિ બનાવવાની છે, બરાબર, જેમ અહીંયા આપણને આપી છે.
એવી રીતે તમને જે પ્રશ્નો પૂછ્યા છે એ પ્રશ્નોને અહીંયા તમારી સંજ્ઞા સૂચિમાં લખી દેવાના છે. એ પ્રશ્નોને લખ્યા પછી તમારે એને સંજ્ઞા આપવાની છે. બરાબર, તમને જે પ્રશ્ન પૂછેલા છે તો એ પ્રશ્નને શું કરવાની છે? સંજ્ઞા આપવાની છે. તો પહેલો પ્રશ્ન જોઈએ તો પહેલો પ્રશ્ન છે ગુજરાતનું સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. બરાબર, ગુજરાતનું સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કયું છે મિત્રો? તો એ છે કંડલા. બરાબર, ગુજરાતનું સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કયું છે? કંડલા છે. બરાબર, તો એના માટે આપણે એક સંજ્ઞા, બરાબર, આ રીતે ત્રિકોણની સંજ્ઞાનો ઉપયોગ કરીશું. એ સંજ્ઞા વડે આપણે એને નકશામાં દર્શાવીએ. એવી રીતે બીજો પ્રશ્ન પૂછ્યો છે ભારતમાં આવેલો એક ઇન્ટરનેશનલ ટેક પાર્ક. બરાબર, તો એ ટેક પાર્ક છે બેંગલુરુ. બરાબર મિત્રો, ભારતમાં આવેલો એક ઇન્ટરનેશનલ ટેક પાર્ક કયો છે? તો બેંગલુરુ. બરાબર, એને પણ આપણે એક સંજ્ઞા આપી દઈશું. તો એને આ રીતની આપણે સ્ટાર તરીકેની, બરાબર, ફુદેડીની સંજ્ઞા આપી દઈશું. ત્યાર પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે કોઈ એક દરિયાઈ બંદર. તો બરાબર, તમે કોઈ પણ એક દરિયાઈ બંદર દર્શાવી શકો છો. અહીંયા આપણે મુંબઈને દર્શાવીશું. બરાબર, તો હવે મુંબઈ માટે અહીંયા આપણે સંજ્ઞા આપી દઈએ. તો મુંબઈ માટે આ રીતે આપણે રાઉન્ડની સંજ્ઞા આપી દઈશું. એના પછી છે ચોથા નંબરે આપણને પૂછ્યું છે કોઈ એક નદી બંદર. બરાબર, ભારતમાં નદી બંદર એક જ છે અને તમે જાણો છો કયું છે? કોલકાતા. સરસ મિત્રો, કયું છે? કોલકાતા. બરાબર, તો કોલકાતા એ ભારતનું એકમાત્ર નદી બંદર છે. તો એના માટે પણ આપણે એક સંજ્ઞા છે એ આપી દઈશું. બરાબર, તો એ નદી બંદર માટે આપણે કોઈ એક પ્રકારની સંજ્ઞા, બરાબર, એટલે આ પ્રકારે આમ ચોરસની સંજ્ઞા આપણે આપી દઈએ છીએ. તો હવે આ થઈ ગઈ આપણી સંજ્ઞા સૂચિ. હવે આ સંજ્ઞા સૂચિ પ્રમાણે આપણે શું કરવાનું છે? તો એને નકશાની અંદર દર્શાવવાની છે વિગતો. તો પહેલી આપણે જોઈએ તો પહેલું આપણને પૂછ્યું છે ગુજરાતનું સ્પેશિયલ ઇકોનોમિક ઝોન કંડલા. બરાબર, ક્યાં આવ્યું કંડલા મિત્રો? આપણે સર્વ જાણીએ છીએ, બરાબર, એ ગુજરાતની અંદર આવેલું છે. બરાબર, ગુજરાતની અંદર પણ આપણે વાત કરીએ તો ગુજરાતનો જે અહીંયા, બરાબર, થોડોક નકશો આપણે ઝૂમ કરીએ એટલે ખ્યાલ આવે જેથી કરીને. બરાબર, તો અહીંયા ગુજરાતની અંદર જોઈએ તો જે કચ્છનો અખાત છે આપણો, બરાબર મિત્રો, આ છે આપણો કચ્છનો અખાત છે. તો એ કચ્છના અખાતની અંદર આપણને એ કંડલા બંદર આવેલું છે. બરાબર, તો એના માટે આપણે જે અહીંયા સંજ્ઞાનો ઉપયોગ કર્યો છે, બરાબર, એ સંજ્ઞાને આપણે અહીંયા જોઈ છે. બરાબર, તો અહીંયા આપણે ત્રિકોણની સંજ્ઞા આપી છે, તો અહીંયા એ પ્રકારે ત્રિકોણની સંજ્ઞાથી આપણે એને દર્શાવીશું. બરાબર, તો ઝૂમ કરી અને ત્રિકોણની સંજ્ઞાથી આપણે કંડલા બંદરને દર્શાવીશું. બરાબર, કચ્છના અખાતની અંદર અહીંયા અંદરની તરફ કંડલા બંદર આવેલું છે.
બરાબર. તો આ થઈ ગઈ એની સંજ્ઞા અને આ રીતે આપણે એને દર્શાવવાનું છે. બરાબર. તો આ થઈ ગયું આપણું પહેલા પ્રશ્નનો જવાબ જે આપણને પૂછ્યો છે કંડલા. બરાબર. એના પછી આપણે જોઈએ બીજા નંબરે આપ્યું છે આપણને ભારતમાં આવેલ એક ઇન્ટરનેશનલ ટેક પાર્ક છે. બરાબર. તો એનો જવાબ છે બેંગલુરુ. બરાબર. આ બેંગલુરુ ક્યાં આવ્યું? તો આપણે જાણીએ છીએ કે બેંગલુરુ એ કર્ણાટક રાજ્યની રાજધાની છે. બરાબર. એટલે ક્યાં આવશે? કર્ણાટકની અંદર. તો આપણે એને કર્ણાટકની અંદર દર્શાવી દઈશું. બરાબર. જે કંઈ આપણે સંજ્ઞા આપી છે એ સંજ્ઞાનો ઉપયોગ કરી અને આપણે એને દર્શાવવાની છે. તો આપણે બેંગલુરુ અહીંયા દર્શાવી દઈએ. બરાબર. આ રીતે આપણે બેંગલુરુ દર્શાવી દીધું. એના પછી ત્રીજા નંબરનો પ્રશ્ન આપણને પૂછ્યો છે કોઈ એક નદી બંદર છે. હવે નદી બંદર આપણે જાણીએ છીએ કયું છે. નદી બંદરની અંદર આપણને વાત કરી છે, સોરી મિત્રો, ત્રીજા નંબરનો પ્રશ્ન છે દરિયાઈ બંદર છે. બરાબર. તો દરિયાઈ બંદર કયું છે? મુંબઈ. તો આપણે અહીંયા મુંબઈ દર્શાવીશું. એના પછી આપણને પૂછ્યું છે ચોથા નંબરનો પ્રશ્ન કોઈ એક નદી બંદર જે છે કોલકાતા. બરાબર. જે આવ્યું છે પશ્ચિમ બંગાળની અંદર. બરાબર. તો આ જગ્યાએ આપણે દર્શાવવાનું છે કોલકાતા. બરાબર. તો આ થઈ ગયા આપણા પ્રશ્નોના જવાબ. બરાબર. તો તમારે પણ નકશાની અંદર આ જ રીતે, બરાબર, સૌપ્રથમ આપેલા પ્રશ્નોની સંજ્ઞા સૂચિ બનાવવાની છે અને તમને જે કંઈ પ્રશ્ન પૂછ્યા છે તો એ પ્રશ્નનો જવાબ પણ તમારે એની જોડે લખી દેવાનો છે. બરાબર. એટલે ખ્યાલ આવે કે તમે કયું સ્થળ છે એ નકશામાં દર્શાવો છો. બરાબર. તો આ રીતે તમારે દર્શાવવાનું છે. હવે જોઈએ આગળના પ્રશ્નોની વાત કરીએ આપણે. બીજા ચાર પ્રશ્નો આપણને આપે છે ભાઈ કોઈ એક ફેરી બંદર, બરાબર, ફેરબદલી માટેનું બંદર, નૌસેના બંદર અને જહાજ બાંધકામ માટેનું બંદર. તો એની પણ આપણે સૌપ્રથમ સંજ્ઞા સૂચિ બનાવી દઈશું. બરાબર. તો આ રીતે સંજ્ઞા સૂચિ બનાવી અને તમારે ચારે ચાર જે પ્રશ્ન પૂછ્યા છે એ તમારે લખી દેવાના છે. પછી એને આપણે એક પછી એક સંજ્ઞા આપીશું. બરાબર. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ ફેરી બંદર. તો ફેરી બંદર માટે આ રીતે આપણે સંજ્ઞા આપી દઈશું. પછી છે ફેરબદલી માટેનું બંદર, એના માટે સંજ્ઞા આપી દઈશું. નૌસેના બંદર, એના માટે આપણે કોઈ એક સંજ્ઞા આપી દઈશું આ રીતે હેશટેગ. જહાજ બાંધકામ માટેનું બંદર, તો એના માટે પણ આપણે એક સંજ્ઞા આપી દઈશું. બરાબર. રાઉન્ડની સંજ્ઞા આપી દઈએ ત્યાં આગળ. બરાબર. હવે અહીંયા આપણે એ બંદરોના નામ દર્શાવવાના છે. બરાબર. જેમ કે પહેલું જોઈએ તો કોઈ એક ફેરી બંદર. હવે ફેરી બંદર એટલે મિત્રો આપણા જે ટાપુ પ્રદેશો હોય છે, બરાબર. તો જ્યાં આગળ જવા માટે આપણે હોડીમાં બેસી અને જતા હોઈએ છીએ. તો એવી જે સર્વિસ છે કે જ્યાં તમે હોડીમાં બેસી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકો છો દરિયાઈ માર્ગે, તો એને કહેવાય છે ફેરી બંદરો, બરાબર. તો એવા બે ફેરી બંદરો આપણા ત્યાં આવેલા છે ગુજરાતની અંદર. એક ફેરી બંદર આવ્યું છે આપણને આપેલું હોય છે ઓખા અને બેટ દ્વારકા, બરાબર. અને બીજું એક ફેરી બંદર છે આપણા ત્યાં ઘોઘા અને દહેજ, બરાબર. તો આ બે પ્રકારના ફેરી બંદરો આવેલા છે. આ બેમાંથી તમે કોઈ પણ એક તમે અહીંયા દર્શાવી શકો. જો તમને કોઈ એક સ્પેસિફિક નામ આપ્યું હોય પેપરમાં કે ભાઈ ઓખા બંદર દર્શાવો અથવા તો ઘોઘા બંદર દર્શાવો, તો તમારે આમાંથી જે કંઈ પૂછ્યું હોય એ દર્શાવવું. પણ અહીંયા આપણને કોઈ એક પૂછ્યું છે, બરાબર, એટલે આપણે અહીંયા કોઈ એક જે બંદર છે એ દર્શાવીએ, બરાબર. તો ઘોઘા અને દહેજ બંદર દર્શાવીએ, બરાબર. ઘોઘા અને દહેજ એટલે ભાવનગરની અંદર અહીંયા ઘોઘા આવેલું છે, બરાબર. અને આ સાઈડ આવેલું છે ભરૂચ સાઈડ છે દહેજ, બરાબર. તો અહીંયા આ થયું ઘોઘા અને દહેજ એક ફેરી બંદર છે. પછી બીજું આપ્યું છે આપણને ફેરબદલી માટેનું બંદર. ફેરબદલી માટેનું બંદર એટલે એવું બંદર મિત્રો કે જ્યાં આગળ અમુક દરિયા કિનારો એવો હોય કે જ્યાં છીછરો હોય છે અથવા તો ખૂબ અંદરના ભાગે આવેલો હોય, તો ત્યાં મોટા જહાજો જઈ શકતા નથી. તો જ્યાં પણ આવું ફેરી બંદર હોય ત્યાં મોટા જહાજમાંથી નાના સ્ટીમરોની અંદર અથવા તો નાના જહાજોની અંદર સામાન ટ્રાન્સફર કરી અને પછી અંદર સુધી લઈ જવામાં આવે છે, તો એવા બંદરોને ફેરી બંદર કહેવાય છે. તો એવું બંદર ગુજરાતમાં આવેલું સલાયા બંદર એ ફેરી બંદર છે. તો અહીંયા આપણે સલાયા લખીશું. સલાયા બંદર આપણે જોઈએ તો એના માટેની જે સંજ્ઞા છે તો અહીંયા આપી દઈશું અને લખીશું સલાયા. ચોથા નંબર, ત્રીજા નંબરનું બંદર આપ્યું છે આપણને નૌસેના બંદર, બરાબર. તો નૌસેના બંદર આપ્યું છે કોચી, બરાબર, જે કેરળની અંદર આવેલું છે. તો અહીંયા આપણે કોચી બંદર દર્શાવીએ. ચોથા નંબરનું છે જહાજ બાંધકામ માટેનું બંદર, બરાબર, કે જ્યાં આગળ જહાજો બનાવવામાં આવે છે, તો એવું બંદર છે એક વિશાખાપટ્ટનમ, વિશાખાપટ્ટનમ, બરાબર, જે આંધ્રપ્રદેશની અંદર આવેલું છે, બરાબર. તો અહીંયા આપણે એને દર્શાવી શકીએ છીએ આંધ્રપ્રદેશની અંદર, બરાબર, વિશાખાપટ્ટનમ.
બરાબર? તો આ રીતે આપણને ટોટલ કુલ 8 પ્રશ્નોની આપણે અહીંયા ચર્ચા કરી છે, બરાબર, જે આપણને ચેપ્ટર 7માંથી પૂછાય છે. આ 8માંથી બહારનો કોઈ જ બીજો પ્રશ્ન આપણને પૂછાતો નથી, બરાબર? તો તમારે આને યાદ રાખો તો તમે વિડીયોને પોઝ કરી અને એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, બરાબર, કે જેથી કરીને તમને યાદ રહી શકે, બરાબર? અને તમે નકશાની અંદર પણ આની પ્રેક્ટિસ કરશો 2-3 વખત એટલે તમે ચોક્કસથી યાદ રહી જશે, બરાબર? મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યા હોય, બરાબર, તો તમે આપણી આ ચેનલને લાઈક કરો, તમારા મિત્રો સાથે એને વધુમાં વધુ શેર કરો અને આપણી આ YouTube channel Dharmesh Baraiya make learn ઇઝીને subscribe કરો, બરાબર? તો આવા જ બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલની મુલાકાત લેતા રહો અને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much. Jai Hind.